टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે કોલેજોમાં સમાનતાના ઝંડા લહેરાશે. યુજીસી એટલે કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન કોઈ પણ ભોગે જાતિના આધારે ભેદભાવ સહન કરવાના મૂડમાં નથી. કોલેજમાં સમાનતા લાવવા માટે યુજીસી દ્વારા રેગ્યુલેશન્સ લાવવામાં આવ્યા છે. તમે કહેશો કે યુજીસીએ તો સારું કામ કર્યું છે. ભાઈ, હજી થોભી જાઓ, કેમ કે કોઈ પણ મામલાને સારી રીતે સમજવા માટે મૂળમાં જવું પડે. આ રેગ્યુલેશનની વાત કરીએ તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી સમુદાયના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્ટાફની સાથે ભેદભાવને રોકવાની આ વાત છે. પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે થતા ભેદભાવ પર આ રેગ્યુલેશન મારફત પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જોવા જઈએ તો યુજીસીનો હેતુ એકદમ ઉમદા છે. અમે પણ માનીએ છીએ કે જાતિના આધારે કોઈ પણ ભેદભાવ તો ના જ હોવો જોઈએ, કેમ કે સનાતન ધર્મના વિરોધીઓ જાતિઓના આધારે હિન્દુઓના ભાગલા પાડવા માંગે છે. હેતુ ઉમદા હોવા છતાં પણ સોશિયલ મીડિયા પર અનેક લોકો આ રેગ્યુલેશન્સનો વિરોધ કરી રહ્યા છે. અનેક લોકો લખી રહ્યા છે કે એનાથી સવર્ણ વિદ્યાર્થીઓ માટે મુસીબત ઊભી થશે. સૌથી પહેલાં રેગ્યુલેશનમાં કઈ વાતો સમાવવામાં આવી છે એના પર નજર કરવી પડે. એના પછી સવર્ણ વિદ્યાર્થીઓના મનમાં રહેલા ડર વિશે પણ અમે વાત કરીશું. યુજીસીના રેગ્યુલેશન્સમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ધર્મ, વંશ, જાતિ, જેન્ડર, જન્મસ્થળ કે દિવ્યાંગતાના આધારે કોઈની સાથે ખરાબ વર્તાવ ન થવો જોઈએ. સાથે એમ પણ લખવામાં આવ્યું છે કે આ ખરાબ વર્તાવ કે ભેદભાવ સ્પષ્ટ હોય કે ગર્ભિત હોય એ બિલકુલ નહીં ચાલે. હવે તમે સમજો કે કોઈ સવર્ણ વ્યક્તિએ જાહેરમાં બધાની વચ્ચે અનુસૂચિત જાતિની વ્યક્તિને વાંધાજનક વાત કરી તો એ સ્પષ્ટ ખરાબ વર્તાવ છે, જે બિલકુલ ન ચાલવું જોઈએ, એ સમજી શકાય. પરંતુ હવે ગર્ભિત ખરાબ થવા ખરાબ વર્તાવની વાત છે તો એના લીધે મામલો ગૂંચવાઈ શકે છે. કેમ કે તમે સમજો કે કોઈ પણ વાક્યનો કોઈ પણ મતલબ કાઢી શકાય છે, વાતને ખોટી રીતે પણ રજૂ કરી શકાય છે. એટલે આવી સ્થિતિમાં સવર્ણ વ્યક્તિ મુશ્કેલીમાં મુકાઈ શકે. આવી સ્થિતિમાં સવર્ણ વિદ્યાર્થીઓના મનમાં ડર બેસી જશે. તેઓ અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી વિદ્યાર્થીઓથી દૂર જ રહેશે, કેમ કે તેની સામે એક્શન લેવાનો ડર રહેશે. આવી સ્થિતિમાં હિન્દુ વિદ્યાર્થીઓ જ વહેંચાઈ જશે. હવે કદાચ તમને સવાલ થાય કે માની લો કે કોઈ વિદ્યાર્થી અનુભવ્યું કે તેની સાથે ખરાબ વર્તાવ કરવામાં આવ્યો છે, તો તે ફરિયાદ ક્યાં કરે? યુજીસી એના માટે નિયમો પણ જાહેર કર્યા છે. એ મુજબ કોલેજના હેડ સમાનતા માટેના નિયમોના પાલન માટે જવાબદાર રહેશે.
હવે દરેક કોલેજે સમાન તક કેન્દ્ર સ્થાપવું પડશે. આ કેન્દ્રની જવાબદારીની વાત કરીએ તો એણે સમાનતા લાવવા માટે માર્ગદર્શન આપવું પડશે અને ફરિયાદોની તાત્કાલિક તપાસ પણ કરવી પડશે. ઓનલાઈન રિપોર્ટિંગ સિસ્ટમને પણ જાળવવી પડશે. વિદ્યાર્થીઓ ઓનલાઈન પણ ફરિયાદ કરી શકશે. સંસ્થાના વડાને ફરિયાદોની તપાસના તારણો રજૂ કરવા પડશે. આ કેન્દ્રમાં એસસી, એસટી, ઓબીસી સમુદાયો, મહિલાઓ તેમજ દિવ્યાંગ વ્યક્તિઓના પ્રતિનિધિ રહેશે. કોલેજે ચોવીસ કલાકની સમાનતા હેલ્પલાઇન પણ શરૂ કરવી પડશે, જેના પર પણ વિદ્યાર્થીઓ ફરિયાદ કરી શકશે. કોઈ ગુનો બન્યો હોય તો એવી ફરિયાદો પોલીસને સોંપવી પડશે. યુજીસી કંઈ કોલેજો પર આ તમામ કામગીરી નથી છોડવાની, બલકે આ નિયમોનું પાલન થઈ રહ્યું છે કે નહીં એની પણ તપાસ કરશે. એના માટે યુજીસીના અધિકારીઓ કોલેજના અહેવાલો ચકાસશે, ડેટા મેળવશે. એટલું નહીં, કોલેજમાં સરપ્રાઇઝ ચેકિંગ પણ કરશે. ભેદભાવને સંબંધિત મામલાના ઉકેલ માટે રાષ્ટ્રીય સ્તરે કમિટી પણ બનાવવામાં આવશે. જે સંસ્થા નિયમનું પાલન નહીં કરે એની સામે આકરા પગલાં લેવામાં આવશે. આવી કોલેજોને યુજીસીની યોજનાઓમાંથી બાકાત કરવામાં આવશે. એના ડિગ્રી પ્રોગ્રામ્સને રદ કરી દેવામાં આવશે. એના ઓનલાઈન અને ડિસ્ટન્સ લર્નિંગ કોર્સિસને પણ અટકાવી દેવામાં આવશે. આખી ગાઈડલાઇનમાં ખોટી ફરિયાદો કરનારા વિદ્યાર્થીઓ સામે પગલાં લેવાની કોઈ જોગવાઈ નથી. એટલા માટે જ સવર્ણ વિદ્યાર્થીઓની વિરુદ્ધ ખોટી ફરિયાદો થતી રહેશે. જો કોઈ સવર્ણ વિદ્યાર્થી ટોપર હશે તો તેને કોલેજમાંથી કાઢી મૂકવા માટે કાવતરા પણ રચવામાં આવી શકે છે. મૂળ કારણ એ છે કે ભેદભાવની વ્યાખ્યા અત્યંત વ્યાપક અને અસ્પષ્ટ છે. બીજું મોટું કારણ એ છે કે સમાન તક કેન્દ્રમાં સવર્ણ વિદ્યાર્થીઓના પ્રતિનિધિત્વનો વિચાર સુદ્ધા કરવામાં આવ્યો નથી. અમે અનામત વ્યવસ્થાની વિરુદ્ધ નથી. અમે બીજી સ્પષ્ટતા એ પણ કરી લઈએ કે અમે જાતિ આધારિત ભેદભાવની વિરુદ્ધ છીએ. મૂળ વાત એટલી જ છે કે કોઈ પણ અન્યાય ન થવો જોઈએ, પછી એ સવર્ણ હોય કે એસસી, એસટી કે પછી ઓબીસી કેમ ના હોય. આનું ધ્યાન રાખવું પડશે.